ધાવ માતા એટલે ખબર છે ને, લલિતાંગની ધાવ માતા હતી. અને એણે જોયો કે ઓળખી ગઈ. એ ગઈ લલિતાંગના પિતાજી પાસે કે તમારો દીકરો આવી રીતે બેભાન પડ્યો છે. એટલે એના પિતાજી આવ્યા, માણસો દ્વારા એને ઉઠાવ્યો, વૈદ પાસે લઈ ગયા, ટ્રીટમેન્ટ કરી, ખૂબ ટ્રીટમેન્ટ કરી. છ મહિના સુધી લગાતાર ટ્રીટમેન્ટ કર્યા પછી લલિતાંગ કાંઈક ઠેકાણે આવ્યો. આ વાર્તા જંબુકુમાર પત્નીઓને કહે છે કે આ છે વિષય સુખનું પરિણામ. શું હાલત થઈ આ પેલાની લલિતાંગની. આ વાર્તાનો ઉપનય પણ હું તમને સમજાવું, ઉપનયથી સમજાવું. એટલે લલિતના જંબુકુમાર લલિતાંગની વાતને તમને યાદ હોય તો વચ્ચે મેં એક વાર્તા કરી હતી સુખદેવજીની, યાદ હોય તો. વચ્ચે સુખદેવજીની વાત કરી હતી, એમાં સંડાસમાં ફસાઈ ગયા હતા, વાત યાદ આવી? હા, પછી જે થયું તો તમને યાદ હોય જેટલું તેટલું. સેમ એવી જ આ વાત રહેલી છે કે હવે આ લલિતાંગે નિર્ણય કર્યો કે ભવિષ્યમાં આવી ઝાડમાં ક્યારે પણ ફસાવવું નહીં. તો જંબુકુમાર પોતાની પત્નીઓને કહે છે કે વિષય સુખ આવા છે. હવે તમે નિર્ણય કર્યો કે આ વિષય સુખમાં પડવા જેવું ખરું કે નહીં. બીજી વાત, આ લલિતાંગના દ્રષ્ટાંતથી જંબુકુમાર સમજાવે છે કે લલિતાંગ જેમ ગંદા કૂવામાં પડ્યો હતો, છ મહિના કે નવ મહિના જેટલા મહિના પડ્યો, એ રીતે આપણે પણ જ્યારે માના ગર્ભમાં રહીએ છીએ ત્યારે ગંદા કૂવામાં જ રહીએ છીએ. ખાવાનું પણ એઠું જૂઠું જ હોય છે, ચોખ્ખું કાંઈ પણ ખાવાનું હોતું નથી. અને જ્યારે સમય પરિપક્વ થાય, નવ મહિનાથી અધિક દિવસો જ્યારે પસાર થાય, ત્યારે વ્યક્તિ એ ગંદા કૂવામાંથી આ લલિતાંગની જેમ બહાર આવે છે. અને બહાર આવ્યા પછી પણ ઘણી તકલીફો એ જીવને પડે છે. તો હું એમ કહેવા માગું છું કે આવી ગંદી ગટરમાં હું ફરીથી જન્મ લેવા માંગતો નથી, અને એના માટે મેં નિર્ણય કર્યો છે કે મારે દીક્ષા લેવી છે. આ વાર્તા સાંભળી બધી કન્યાઓ શું થઈ ગઈ? ચૂપ થઈ ગઈ.
બધી કન્યાઓ એકબીજાના એકબીજાના મોઢા જોવા લાગી કે આ છેલ્લામાં છેલ્લો દ્રષ્ટાંત સાંભળ્યા પછી એમ લાગે છે કે એમનો વૈરાગ્ય એકદમ મજબૂતમાં મજબૂત વૈરાગ્ય રહેલો છે અને એ દીક્ષા લેવાના જ છે. તો હવે આપણે એમને સમજાવીશું, પટાવીશું, એમાં આપણી કાંઈ પણ વાત ઊભી રહેવાની નથી. એટલે તેરી ચૂપ મેરી ચૂપ, સમુદ્રસિંહને સાત કન્યાઓ કહે છે હવે તમે સંભાળી લો, શું કરવું, કેવી વાતચીત કરવી, જંબુકુમાર સાથે શું વાર્તાલાપ કરવો, હવે તમે તમારા પર જવાબદારી. તો સમુદ્રશ્રી એ જંબુકુમારને કહે છે કે અમે તમને ચકાસી લીધા ને તમે દીક્ષા લેવાના જ છો. હવે આ દીક્ષા બાબતમાં લેવી ન લેવી એ બાબતમાં અમે ચર્ચા કરવા માંગતા નથી, પણ અમે જ્યારે અમારા જ્યારે લગ્ન થતા હતા ત્યારે અમે એક નિર્ણય કર્યો હતો કે અગર સમજાવવાથી તમે ન સમજો અને દીક્ષા લો જ તો અમે પણ તમારી સાથે દીક્ષા લઈશું. તો તમે સમજ્યા નથી તો અમે અમારું જે ફાઇનલ કરેલું છે તમને સમજા સંભળાવીએ છીએ કે અમે પણ તમારા પંથે દીક્ષા લઈશું. જ્યારે કીધું કે અમે આઠે આઠ કન્યા દીક્ષા લઈશું ત્યારે જંબુકુમાર એકદમ આશ્ચર્યચકિત થઈ કરી અને આઠે કન્યાઓને કહે છે કે શું વાત કરો છો, તમને વૈરાગ્ય થયો? આઠે આઠ કન્યાઓ કહે છે બિલકુલ વૈરાગ્ય નથી થયો, બિલકુલ વૈરાગ્ય છે જ નહીં અમને, પણ તમે દીક્ષા લો છો એટલે અમે તમારી પાછળ દીક્ષા લઈશું. વૈરાગ્ય અંશ માત્ર નથી અમને, અમે રાગી છીએ અને તમે વૈરાગી છો. જંબુકુમાર કહે છે કે હું વૈરાગીને તમે રાગી, તો તમે દીક્ષા પંથે કેમ ચાલી શકો જો રાગી હો તો? કન્યાઓ કહે છે કે વૈરાગીને જોઈ જોઈ એના રસ્તે ચાલી ચાલી અને અમે અમારી જિંદગી પસાર કરીશું. રાગી બનીને વૈરાગીને જોઈ જોઈને.
એક સરસ મજાની વાત કરી કન્યાઓએ કે વિતરાગ પરનો રાગ વિતરાગ તરફ લઈ જાય. વિતરાગ પરનો રાગ વિતરાગ તરફ લઈ જાય. એટલે આપણા શાસ્ત્રકારો પણ એમ કહે છે કે તમને સંસાર પર રાગ હશે, સંસારની ચીજવસ્તુઓ પર રાગ હશે તો એ તમને પરેશાન કરશે, પણ તમે રાગની દિશા બદલાવી નાખો. એટલે આપણા શાસ્ત્રમાં પ્રશસ્ત રાગ કયો છે. પ્રશસ્ત રાગ કે આપણે દિશા બદલાવી નાખી, પરિસ્થિતિ આપણે ચેન્જ કરી. જે અપ્રસ્ત અપ્રશસ્ત રાગ હતો એ રાગને આપણે પલટાવી કરી અને પ્રશસ્તમાં લઈ ગયા. વિતરાગના ધર્મ પર રાગ, વિતરાગ પર રાગ, ભગવાન પર રાગ, આ પ્રશસ્ત રાગ થઈ ગયો. અને એ પ્રશસ્ત રાગ ક્યારે પણ સંસારમાં ભટકાવે નહીં. એ પ્રશસ્ત રાગ ગમે ત્યારે વ્યક્તિને વૈરાગ્ય પણ આપે અને વિતરાગતા પણ આપે. પ્રશસ્ત રાગ હોવો જોઈએ. ગૌતમ સ્વામીને રાગ હતો, હતો ને? કોના પર હતો? આમ તો રાગ ખરાબ જ છે, તે છતાં રાગ હતો, પણ એ ખરાબ રાગ ન હતો, પ્રશસ્ત રાગ હતો. આપણે સાંભળીએ છીએ ઘણી વખત એ ગૌતમ સ્વામી મહાવીર ભગવાનને કહેતા કે મારાથી પહેલાં દીક્ષા લે છે એને કેવલ જ્ઞાન થઈ જાય છે અને હું આમને આમ બેઠો છું, મને કેવલ જ્ઞાન ક્યારે? તો ભગવાન ઘણી વખત કહેતા ગૌતમ સ્વામીને કે અબ ઘડીએ તને કેવલ જ્ઞાન થાય, ચપટી વગાડતા કેવલ જ્ઞાન થાય. તું હૃદયથી એટલું બોલી દે, મહાવીર મારા નથી અને હું મહાવીરનો નથી, બસ આટલું જ બોલવાનું છે તારે, તે હૃદયથી હો, મોઢેથી નહીં. તો ગૌતમ સ્વામી મહાવીરને કહેલું કે કેવલ જ્ઞાન ન થાય તો કાંઈ નહીં, હું ક્યારે પણ નહીં બોલું કે મહાવીર મારા નથી અને હું મહાવીરનો નથી. હું તો વગાડી વગાડીને કહીશ કે મહાવીર મારા છે અને હું મહાવીરનો છું. આ છે પ્રશસ્ત રાગ. એટલે ધર્મ તરફનો રાગ સારો, વિતરાગ તરફનો રાગ સારો. વિતરાગ વિતરાગના જે તે વિધાનો છે તે તરફ રાગ રાખીએ તો એ સારો. એ રાગ આપણને ગમે ત્યારે વિતરાગ સુધી પહોંચાડે. આપણે ધર્મ ધ્યાનમાં રાગ રાખીએ એ સારો છે. તો કન્યાઓ કહે છે કે વૈરાગી તરફનો રાગ એ વૈરાગી બનાવે વ્યક્તિને. વૈરાગી તરફનો રાગ, અમને રાગ છે, કોના પર રાગ છે? વૈરાગી પર રાગ છે અમને. એ વૈરાગી પરનો રાગ અમને શું બનાવશે? વૈરાગી. આપણે સતત વિતરાગ તરફ ઢળાવ રાખ્યો હોય તો ભવિષ્યમાં ગમે ત્યારે આપણે એમના સુધી પહોંચી શકીએ, ગમે ત્યારે એના તરફ ઢળાવ સરખો હોવો જોઈએ. તો ગૌ જંબુકુમાર પૂછે છે કે તમારો આ નિર્ણય પાકો? બધી કન્યાઓ કહે છે આત્મસાક્ષીય નિર્ણય છે કે તમે દીક્ષા લેશો એટલે અમે દીક્ષા લઈશું. અમને તમારા સિવાય કોઈ પુરુષ પ્રત્યે આકર્ષણ નથી, કોઈ પુરુષ પ્રત્યે આકર્ષણ નથી, કેવલ માત્ર ને માત્ર આકર્ષણ રહેલું હોય તો તમારા પર છે. તમારા પર એટલે કન્યાઓ કહે છે જમ્મુ કુમારને કે તમારા પર છે. બાકી અમે અત્યારે તો ઠીક, અમારા સગપણ થયા ને ત્યારથી જ અમે તમને સમર્પિત રહેલા છીએ. કોઈ પણ પુરુષ સાથે ભવિષ્યમાં અમે લગ્ન કરવા માટે વિચાર્યું જ નથી. અમારા માતા પિતાએ પણ જ્યારે અમને સમજાવવાની કોશિશ કરીને કે જમ્મુ કુમાર તો વૈરાગી છે અને દીક્ષા લેવાના છે બીજા દિવસે, ત્યારે જ અમે બધી કન્યાઓ, આઠે કન્યાઓએ નિર્ણય કર્યો હતો કે સમજાવવાની કોશિશ કરીશું, એ સમજશે તો ઠીક છે, નહીં તો એ દીક્ષા લેશે તો એમને રસ્તે એમને પગલે અમે પણ દીક્ષા લઈશું. અને સ્ત્રી છે પતિદેવના પગલે પગલે ચાલે. ભૂલ કરી બોલવામાં મેં? તમે ચકિત થઈ ગયા એટલે. હા,
હરે હરે બોલ્યા એટલે.
એ અચ્છા એમ. તો હવે દીક્ષા માટે તો ફાઇનલ થઈ ગયો, આઠ ને એક નવ. પ્રભવ કહે છે જંબુ સ્વામીને, આ જંબુ કુમારને કે કુમાર, તમારા પ્રત્યેનો રાગ છોડવા માટે અમને કહેશો ને તો એ નહીં ગમે. જેમ આઠ કન્યાઓને તમારા પર રાગ રહેલો છે તેમ મને પણ તમારા પર રાગ છે. અને એ રાગ માટે જેમ આઠ કન્યાઓ આ રસ્તે જઈ રહી છે તેમ હું પણ તમારા પરનો રાગ હોવાને કારણે તમારા રસ્તે જ ચાલીશ, હું પણ દીક્ષા લઈશ. એણે ફાઇનલ કર્યો. પણ તમે કહેશો કે રાગ છોડી દો, મારા પરનો રાગ છોડી દો, તો તમારા પરનો રાગ અમે છોડવાના નથી, નથી ને નથી. અમે જીવીશું તો તમારા પરના રાગને કારણે જીવીશું, અને આ રસ્તો અત્યારે લઈએ છીએ એ પણ તમારા રાગને કારણે લઈએ છીએ. બોલો, આ ચોરે ફાઇનલ કરી નાખ્યું કે મારે પણ દીક્ષા લેવી છે. હવે રત્નામાં તમે ફાઇનલ કરો. આ કેટલા જણા તૈયાર થયા દીક્ષા માટે? આઠ ને એક નવ તો તૈયાર થયા, દસ તૈયાર થયા. પ્રભવચોરે તો સ્પષ્ટતા કરી હતી કે રાગ તમારા પરનો અમે છોડીશું નહીં, ગમે તે થાય, અમે તમારા રાગને કારણે જીવીએ છીએ, તમારા પરના રાગને કારણે. અને ચોરોમાં એક નિયમ છે, હોય ને જે લૂંટારા ધાડ પાડવો, એમનામાં એક નિયમ કે અમારો જે હોય રિંગ લીડર એ જે કરે ને જે કહે તે કરવાનું, અને એના માટે કાંઈ પણ સહન કરવું પડે. તો આ ચોરોની ખાસિયત, લૂંટારાઓની ખાસિયત, ધાડ પાડવાની ખાસિયત કરે. રિંગ લીડર પર પૂરો ભરોસો. એટલે આમ ઘણા લૂંટારા ધાડ પાડુઓ બહુ ઈમાનદાર હોય છે, અને તેમાં પણ પોતાના માલિક માટે તો જાન કુરબાન કરી દે, એટલી સમર્પિતતા રહેલી હોય છે ધાડ પાડુઓમાં. શાંતિલાલભાઈ ખોટું નથી બોલતો ને? હા, એમાં ફાટફૂટ પણ થાય, આ તો સંસાર છે. પણ પ્રાય કરીને એક આ મોટો નિયમ છે, એક હાકલ કરે ધાડ પાડું તો એક હાકલ ભેરા એના જેટલા સાગરીતો રહેલા હોય એક વાર તો એકઠા થઈ જાય, એ એમનામાં સંપ ખરું. તો હવે આપણે દીક્ષાની જ વાતો કરીશું, બરાબર ને? જ્યાં સુધી તમને ઊંઘ નહીં આવે ત્યાં સુધી આ દીક્ષાની વાતો જ ચાલશે.